ઉમેદવાર મળતા નથી. કોંગ્રેસની સ્થિતિ ખૂબ લાચારીપૂર્વકની સ્થિતિ છે, ખરાબ સ્થિતિ છે. કોંગ્રેસને ઉમેદવાર જ જ્યારે ન મળતા હોય તો કાર્યકર્તાનો સવાલ જ નથી. ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ સારું વાતાવરણ અત્યારે ગુજરાતમાં છે અને ગુજરાતમાં પણ છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કામ કર્યું છે અને નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી આજ દિવસ સુધી અને દિલ્હીમાં પણ જે કામ થયું છે, ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે અને ભારતીય જનતા પાર્ટી 26 બેઠક. જનતા પાર્ટીએ નક્કી કર્યું છે, પહેલી વખત આઝાદી પછી પહેલી વખત બધી બેઠકો એકલે હાથે ભારતીય જનતા પાર્ટી લડશે. પંજાબમાં પણ અનેક નેતાઓ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી રહ્યા છે. તાજેતરમાં જ 3 ભારતીય જનતા પાર્ટીમાં સિટિંગ એમપી, 2 કોંગ્રેસમાંથી, એક આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાણા અને ભાજપ પણ પંજાબમાં એક મજબૂત દેખાવ આ વખતે કરશે. સાચી વાત છે, જેટલું વધારે મતદાન થશે એટલું ભારતીય જનતા પાર્ટીને લીડમાં વધારો થશે અને અમારા પ્રદેશ અધ્યક્ષે કીધું છે 5 લાખથી વધુ લીડથી બધી સીટો જીતવી છે, તો ભારે મતદાન આવશ્યક છે અને ફોર્મ ભરતી વખતે એવું વાતાવરણ બને કે સામેવાળા ડિપોઝિટ બચાવવાની ચિંતા કરે, એટલા માટે ઉમટી પડવા માટે રૂપાલાજીએ કીધું છે.
સર, ભાજપ આ વખતે ગુજરાતમાં અમુક ચેલેન્જ.